ભરૂચની આમોદ નગરપાલિકામાં ચૌદમા નાણાપંચની ગ્રાન્ટના ગેરવહીવટના મામલે તપાસના આદેશ અપાયા. ફરિયાદ બાદ નગરપાલિકાના ચાર પૂર્વ પ્રમુખો, તત્કાલીન શાસક અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત પિસ્તાલીસથી વધુ લોકોને નોટિસ ફટકારવામાં આવી. વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસના પાંચ વર્ષના સમયગાળામાં નાણાપંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ સરકારની ગાઈડલાઈન મુજબ કામો કરવાને બદલે અન્ય કામોમાં કરોડો રૂપિયા વાપરી નાખતા પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે વિજિલન્સમાં ફરિયાદ કરી. સ્થાનિક સ્તરે પણ ચર્ચા છે કે આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિત અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી અટકી ગયો હતો. પાલિકાને ચૌદમા નાણાપંચની અંદાજિત છ પોઈન્ટ સોળ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ઉપરાંત સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે નાણાપંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરાતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ સામે ગેરવહીવટની ફરિયાદ નોંધાઈ હતી.
આમોદ નગરપાલિકામાં બે વર્ષ બે હજાર પંદર સોળથી લગાવીને બે હજાર ઓગણીસ વીસમાં ચૌદમાં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિ ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન સાતમાં પાંચ કરોડ ને નેવું લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવ્યું.